સરસ મજાનું ફૂલ બનાવી દો. સરસ, અધર પાડ દો. ચલો, આજે આપણે સરવાળાના દાખલા શીખવાના છે પ્રવૃત્તિ દ્વારા. હા, ચલો, સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરીએ.
છે.
ચલો, આ બેને અહીંયા એક સંખ્યા મૂકી છે. કઈ સંખ્યા મૂકી? બોલો બોલો છે. આને કેટલા કહેવાય? અરે વાહ, મારે ઢીંગલિયાને તો આવડી ગયો ને. ચાર વત્તા પાંચ. તો તમારે શું કરવાનું? એક શીખવાડું કે આવડી જશે? આવડી જશે. ચલો, આ કેટલા છે? ચાર. તો આપણે ચાર મણકા અલગ અલગ કલરના મૂકવાના, પરોવવાના છે. જો, ચાર, આ ચાર અલગ કલરના અને આ આ પાંચે અલગ કલરના પરોવો. ચલો, ચાર પરોવો ગમે તે કલરના.
એક,
સરસ, સ્પીડ રાખજો ભાઈ પરોવવામાં.
બે,
હમ અને અહીં ધ્યાન રાખવાનું, હા, પછી તમે પરો ફરે કરતા નહીં.
ત્રણ,
સરસ,
ચાર,
વેરી ગુડ. ચલો, હવે હવે કેટલા પરોસો બેટા?
પાંચ.
પાંચ. કેવા કલરના પરોવા છે તમારે? હમ પરોવો.
એક,
સરસ. ચલો, પછી સ્પીડ રાખવાની બેટા, બધાને વારો આવી જાય એટલે.
બે, ત્રણ,
હમ
ચાર,
સરસ
પાંચ.
સરસ. આ બાજુ મૂકી દે હવે. એ એ દોરી પકડી રહે તું. ચાલો, અહીં જોજો. હા, હવે જો, જયેશભાઈ કેટલા મણકા પરોવ્યા છે?
પાંચ,
પહેલા કેટલા પરોવ્યા અને પછી પાંચ.
ચાર,
તો ચાર અને પાંચ આપણે ભેગા કરીએ તો કેટલા થશે? ગણો જો જયેશભાઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. કેટલા થયા?
નવ.
નવ. ચલો, નવ મૂકો શોધીને. આવી રીતે દાખલો ગણવાનો છે. પીળા કલરનો મૂક બેટા, એ નહીં દેખાય. સરસ. ચલો, ક્લેપ કરો જયેશ માટે. સરસ. જો થયા ને? જો, આ ચાર, તો જયેશે કેટલા મણકા પરોવ્યા? ચાર.
ચાર,
અને પાંચ, તો બીજા કલરના કેટલા પરોવ્યા? પાંચ. તો લીલા મણકા અને લાલ મણકા બંને ભેગા કરીએ તો કેટલા મણકા થયા?
નવ,
નવ. આ ચાર અને આ પાંચ, તો ચાર ને પાંચ ભેગા કરીએ તો કેટલા થયા? નવ. સરસ. હા બેટા, જોરદાર. ચલો, વિરાજભાઈ આવે. ચલો વિરાજભાઈ, આ કેટલા લખ્યા? પેલા બોલવાનું બેટા.
ત્રણ, વત્તા ચાર.
અરે વાહ મારી દીકરી, સરસ.
ત્રણ વત્તા ચાર.
ચલો અહીંયા રાખો પહેલા, પછી પાછું મૂકી દેવાનું. હા ને, અહીંયા જોતું રહેવાનું. હા બેટા. ચલો ત્રણ,
એક, એક, બે,
સરસ.
બે,
હમ સ્પીડ રાખવાની બેટા. હા ને.
ત્રણ.
હમ ચલો હવે કયા કલરના લેશો? લીલા કલરના. સરસ સરસ.
એક,
જોજો હા, અમે ત્રણ મણકા અને ચાર મણકા ભેગા કરીએ તો કેટલા થશે હમણાં જોજો. હા, બે, સરસ,
ત્રણ,
ત્રણ, એમ બોલવાનું, ત્રણ એમ જ બોલવાનું.
ચાર, ચાર.
હવે પરોવાના,
એક, બે,
એક મિનિટ ઉભો રહે. ચલો જો વિરાજે કેટલા મણકા પરોવ્યા? પેલા ત્રણ.
ત્રણ.
જો આ કેટલા છે?
ત્રણ ત્રણ.
ત્રણ. તો ત્રણ મણકા પરોવ્યા ને વિરાજે. અહીંયા ચાર છે, તો વિરાજે કેટલા મણકા પરોવ્યા? ચાર. તો ત્રણ અને ચાર બંનેને આમ ભેગા કરી દીધા તો કેટલા મણકા થયા ગણો?
ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
તો કેટલા થયા? સાત. સરસ. ક્લેપ કરો વિરાજ માટે. આમ મૂકવાનું બેટા, આમ સીધો મૂકવાનું. સરસ. હા બેટા, જોરદાર. ચલો ઐશ્વર્યાબેન આવે. ચલો હવે કોણ આવ્યું છે? ઐશ્વર્યાબેન. ઐશ્વર્યાબેન સંખ્યા વાંચો. ચલો
આઠ વત્તા એક.
એક. બીજા બધા ધ્યાન રાખે, પછી તમારે દરેકનો એક એક વારો આવશે. હા બેટા. ચલો કેટલા મણકા પરોવશો બેન?
આઠ.
આઠ.
એક,
ચલો પરોવો બેટા, બીજા આઠ પરોવાના છે. પરોવો ચલો ફટાફટ.
બે,
સરસ, વાહ ભાઈ વાહ, કેવું ફટાફટ પરવે છે.
ત્રણ,
સરસ.
ચાર, પાંચ,
દરેકનું ધ્યાન આ બાજુ.
છ,
સરસ
સાત,
સરસ,
આઠ.
Very good. ચલો હવે હવે કેટલા પરવાના બેટા?
એક,
એક. ચલો બીજા કલરનો પરવો હવે, કોઈ પણ એક કલર લઈ લો. સરસ. હમ એને ગમે એવો કલર પૂરે કેમ.
ચલો, ઐશ્વર્યાબેને કેટલા મણકા પરોવ્યા પહેલા? આઠ. અને પછી કેટલા પરોવ્યા?
આઠ.
એક.
એક.
થયા ને? જો, આ આઠ, આ આઠ મણકો અને આ એક મણકો, તો બંનેને આપણે આમ ભેગા કરી દઈશું તો કેટલા મણકા થાય ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. ચલો નવ મૂકવામાંથી પીળા કલરનું જ મૂકજો એટલે દેખાય. સરસ. આમ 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 મૂકવાનું બેટા. ચલો, હવે આખો દાખલો વાંચતા શીખવાડું તમને. જો આમ વાંચવાનું, આઠ વત્તા એક બરાબર નવ. બોલો જોઈ, આઠ વત્તા એક બરાબર નવ.
આઠ.
સરસ. ચલો, એમ એમ વાંચવાનું પછી, હા ને. ચલો, હવે આવશે આદિત્યભાઈ. ચલો આદિત્યભાઈ, ત્રણ વત્તા બે. નજીક લઈ લો બેટા, આમ આમ લઈ લેવાનું નજીક, પછી કામ પતે એટલે મૂકી દેવાનું. મણકો આમ રાખવાનો ને, આમે આમ રાખશો ને તો ફટાફટ પરોવી જશે.
એક,
હમ
બે,
બે, સરસ. પછી
ત્રણ,
ત્રણ, પછી હમ હવે પરોવાના બેટા સફેદ કલરના.
બે,
અરે વાહ, આવડી ગયું મારા દીકરાને તો. લે, હં નીચેનો નીચે રાખવાનું બેટા, નીચે આમ આમ નીચે પરોવવાનું એટલે ફટાફટ આવડી જાય.
એક,
હમ સરસ. ચલો મૂકી દો હવે આને. જો માનવે અહીં કેટલા, અહીં જો આદિત્ય પેલા કેટલા મણકા પરોવ્યા? કેટલા પરોવ્યા બોલો? ત્રણ.
ત્રણ અને બે.
હા, બે પરોવ્યા ને બેટા. જો અહીંયા બે છે તો બે આ કલરના, તો ત્રણ ના ને બે, બે ને ભેગા કરીએ આપણે તો કેટલા મણકા થયા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. તો ચલો પાંચ મૂકો, મૂકો. ચલો પાંચ. સરસ. કે પરોવ્યા આદિત્ય માટે? સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. હા બેટા, મસ્ત. ચલો હવે રિદ્ધિબેન આવે. ચલો હવે આવ્યા છે રિદ્ધિબેન. કેમ છે રિદ્ધિબેન?
મજામાં.
<laughs> મજામાં છે મારી રિદ્ધિ ની બેટા. ચલો પાંચ વત્તા એક, રિદ્ધિને મસ્ત દાખલો આપ્યો જો. ચલો પરોવો હવે.
એક,
સરસ. મણકો નીચે રાખવાનો એટલે ફટાફટ આવડી જાય, પરોવી જાય.
બે,
પછી તૈયાર રહેજો હા ને ચાંદની બેન.
ત્રણ,
સરસ
ચાર,
સરસ.
સ્પીડ રાખો બેન, જલ્દી ફટાફટ બધાનો વારો આવે. ચાર. જો આ મણકો છે ને, જો મણકાને આમ રાખવાનો એટલે સીધું આમાં દોરી, હા એમ બસ દોરી પસાર કરવાની ખાલી. જો પરવાઈ ગયા ને? ચલો હવે કેટલા પરોવશો બેન?
એક.
હા હા હવે આવડી ગયું મારી દીકરીને, લે. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.
એક.
ચલો હવે અહીં દોરીને ખેંચી લો. જો રિદ્ધિબેને કેટલા મણકા પરોવ્યા પહેલા? જો કેટલા પરોવ્યા? આ પાંચ છે તો કેટલા પરોવ્યા આવે એને? પાંચ. અહીંયા એક છે તો એક, તો બંનેને ભેગા કરી દઈએ, લાલ મણકા અને લીલા મણકા. લાલ મણકા પાંચ છે અને એક લીલો કલરનો છે, તો બધાને ભેગા કરી દઈએ તો પાંચ ને એક કેટલા થાય ગણો?
એક. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. સરસ. તો છગડો મૂકવામાંથી. સરસ. ચલો કે ક્લેપ કરો રિદ્ધિ માટે. અરે વાહ, સરસ ગુડિયા. ચલો હવે હિમેશભાઈ આ છે. હિમેશભાઈ એક સંખ્યા મૂકું છું હા તમને. ચલો બે ચાર, આપણે ચલો ચાર મૂકીએ. ચાર વત્તા બે. ચલો દાખલો ગણો. ચલો હિમેશભાઈ શરૂ કરો બેટા. મનકો નીચે રાખવાનો તો ફટાફટ દોરી પસાર થઈ જાય. એક,
બે,
સરસ, ત્રણ, સરસ,
ચાર.
ચાર. ચલો ચલો હવે મજા આવી ને દાખલો ગણવાની? બોલવાનું જોરથી બેટા. એક એટલે બધા છોકરા તાર સામું જોવે. ચલો જો હિમાંશુએ હિમેશે છે ને અહીંયા ચાર મણ ચાર છે તો એને કેટલા મણકા પરોવ્યા? જોવો જોઈએ, ગણો જોઈએ કેટલા પરોવ્યા?
ચાર.
ચાર. પછી કેટલા છે આ?
બે.
બે. તો એને કેટલા મણકા પરોવ્યા? જો બે. ચલો હવે ચાર બ્લુ કલરના છે અને બે સફેદ કલરના છે, તો બંને ભેગા કરીએ તો કેટલા મણકા થશે ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. ચલો છગડ છ મૂકો. ઊભો થઈ જાય બેટા, ના ના ફાવે તો. સરસ. ચલો ક્લેપ કરો હિમેશ માટે, જોરદાર. ચલો પાર્થ આવી જાય. ચલો પાર્થ, પાંચ વત્તા બે. હમ ચેતન તૈયાર રહેજે, પછી તારો વારો. હા બેટા, પાંચ વત્તા બે.
આ બાજુ ધ્યાન રાખજે હા, પણ એમને પરોય પરોય ના કરતો ભાઈ પાર્થભાઈ. અંક આમ જોવાનું પાછું. હા, આપણે વારો આવે ને તારે.
પાંચ અને બે.
હમ ત્રણ બોલો.
પાંચ.
હમ ચલો પછી ચાર. પાર્થ, સરસ, વેરી ગુડ. ચલો પછી પાંચ, સરસ. ચલો હવે કેટલા લેશો બેટા?
એક,
હમ બે, સરસ. ચલો જો જો અહીંયા આ પાંચ છે, તો આપણા પાર્થભાઈએ કેટલા મણકા પરોવ્યા છે?
પાંચ અને બે.
પાંચ અને બે, પાંચ અને બે. ચલો બંનેને આપણે ભેગા કરશું તો કેટલા મણકા થશે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત.
સાત. સરસ, ખબર છે? સાત. તો સાત મૂકો. ચલો સાતરાભાઈને શોધી લાવો, સાતરાભાઈને શોધી લાવો.
સાત ડબલ સાત સાત.
સરસ. ચલો ક્લેપ કરો પાર્થ માટે. સરસ.